કેમ છો મિત્રો? તો આપણે ઘઉં તમને બધાને દેખાડું છું અને આ છે યુટ્યુબમાં લાઈવ વીડિયો. તો યુટ્યુબમાં આપણે લાઈવ થઈ ગયા છીએ અને આ છે મારા ઘઉં અને આપણા ઘઉંમાં પાણી ચાલુ છે અને આ જો પાણી જાય છે ઘઉંમાં અને આપણે અહીંયા લાઈવ વીડિયો દેખાડી રહ્યા છીએ યુટ્યુબ. કેવા છે અમારા ઘઉં? આ મોટર ચાલુ છે અને પાણી જાય છે. આ છે આપણા ઘઉં. કમેન્ટ કરો કેવા છે આપણા ઘઉં. હો, કેટલા ઘઉં છે આપણા. અહીંથી પાણી આવી રહ્યું છે અને આ વોટસએપ લાંબો કર્યો છે આપણે મોટરેથી. અને આ છે આપણા ઘઉં. તો આ છે ઘઉંની ડુંડી, આવી છે ઘઉંની ડુંડી. તો આ આપણા ઘઉં છે, કેવા લાગે છે કમેન્ટ કરજો. આજે આપણે લાઈવ થઈ ગયા છીએ યુટ્યુબમાં અને તમને બતાવું છું મારા ઘઉં. મને આજે એવું થઈ ગયું કે યુટ્યુબમાં લાઈવ થવા દે અને ઘઉં વીડિયો બનાવી નાખું અને લાઈવમાં બધાને દેખાડું. તો આપણા ઘઉં છે આ અને ડુંડી આવી ગઈ છે એટલે મેં લાઈવ કર્યું છે આજે.
લગભગ ઘણા સમય પછી હું આજે લાઈવ વીડિયો બનાવું છું અને એ તે વાડીએથી. તમે મારા વીડિયો તો જોતા હશો, લાઈવ વીડિયો હું નથી બનાવતો, પણ આજે મને એવું થયું કે હું લાઈવ વીડિયો બનાવી નાખું, એટલે મેં આજે લાઈવ ચાલુ કરી દીધું છે. અને આ છે ઘઉં, અને હજી આગળ દેખાડું આપણે ઘઉં સાથે સાથે શું શું નાખ્યું છે. ધાણાનું એક પાળિયું કર્યું છે અને એક કર્યું છે મૂળાનું. તો કેવડા મૂળા થઈ ગયા છે ને કેવડા ધાણા થઈ ગયા છે એ તમને હું દેખાડું. તો કેટલા બધા ઘઉં કર્યા છે આપણે. આ છે 9 વીઘાના ઘઉં. કેટલા? 9 વીઘાના. તો તમને પણ આવા ઘઉંના વીડિયો અને ઘઉંની માહિતી મળતી રહેશે. અને જો તમને કાંઈ ખબર હોય ઘઉં વિશે તો મેસેજ કરજો કે આમાં હવે કેટલા પાણ જોશે અને ક્યારે કઈ દવા છાંટવી કે ન છાંટવી. આપણે જઈ રહ્યા છીએ ઓવડી બાજુ. તો અહીંયા પણ ડુંડીઓ આવી ગઈ છે ઘઉંમાં, તમે જોયા રહ્યા હોય તો, અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અમારા વિડીયોને લાઈવમાં તમારું સ્વાગત છે. અને ઝાઝા ટાઈમ પછી આપણે યુટ્યુબમાં લાઈવ વીડિયો ચાલુ કર્યો છે. અને ઘઉં ની ડુંડી આવી ગઈ એટલે આપણને એવું થયું કે લાઈવ વીડિયો ચાલુ કરી વાળવી. આ આવી ગઈ આપણી વાડી. આ છે આપણા ઘઉં. તો આ મૂળા આવા થઈ ગયા મૂળા, તમે જોયા હોય તો આ મૂળાનું પાળ્યું છે. મૂળાના કાંદા હજી આવ્યા નથી, કાંદા નથી બેઠા. આ મૂળા છે. મૂળા જો આ મૂળા.
આ મૂળા નાના આમ ખેંચી નાખવાના. હા, એટલે આનું આ મૂળો નીકળે આવો નાનો એવો કાંદો. પછી આને ધોઈને ખાઈ જવાનો. વાડીએ આવા મૂળા નાખેલા છે, હજી હોય તો જો આ રહ્યો, આ રહ્યો આ મૂળો. આને પણ આપણે ખેંચી લઈએ, ખેંચી લેવાના. તો હવે લાગતું નથી કે મૂળા હોય એવું, કાંદા બેઠા હોય એવું લાગતું નથી. હજી આપણે ગોતવી. તમને પણ મૂળા ભાવતા હોય તો કમેન્ટ કરજો. એક આયા છે મૂળો કાંદો, હા મૂળો. બે ત્રણ તો આપણે ગોત્યા, હજી બીજા ગોતવી મૂળા હોય તો. મૂળા તો બહુ લાગતા નથી, કાંદા નથી બેઠા હજી મૂળામાં. છે મૂળા કાલે જ પમદીત પાયા હતા મૂળાને, પણ તોય કાંદા નથી બેહતા. બિયારણ બરોબર આવ્યું નથી મૂળાનું, એટલે કાંદા બેહતા નથી આમાં. અને આ છે ધાણા, ઉગે તો ધાણા, નકર જધાણા. એ આ ધાણા જો તમે કોઈ દી જોયા હોય તો ધાણા. આ છે ધાણાનું પાળિયું, લીલા ધાણા જે શાકમાં નાખવાના આવે ને એ આ ધાણા, લીલા ધાણા કેવા મસ્તીના છે લીલા ધાણા. તમે જોયા છે? વાડીએથી સીધા તમારી સુધી પહોંચાડે લીલા ધાણા, એ આ ધાણા. આજ યુટ્યુબમાં હું લાઈવ થયો છું એટલે તમને હું બધું બતાવું છું વાડીમાં કઈ રીતના મૂળા ઉગે, કઈ રીતના ધાણા ઉગે, એ બધું તમને હું આજ દેખાડું છું. એટલે આજ લાઈવ કર્યો વીડિયો. જો આ છે ધાણા, હેના ધાણા એકદમ મસ્ત સુગંધ આવે છે આ ધાણાની હો, તાજા તાજા ધાણા.